સુરતના અમરોલીના કોસાડ ખાતે આવેલા બૈજનાથ મહાદેવ મંદિર ખાતે સ્વામી શ્રી વિજયાનંદપુરીજી મહારાજની ઉપસ્થિતિમાં નવ દિવસીય શ્રી લક્ષ્મીનારાયણ મહાયજ્ઞ અને શનિદેવ મહાયજ્ઞ સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુરતના કોસાડ ખાતે આવેલા બૈજનાથ મહાદેવ મંદિરમાં પરમ ભગવતી સાધક તપોનિધિ સંત સ્વામી શ્રી વિજયાનંદપુરીજી મહારાજની સાનિધ્યમાં નવ દિવસ માટે શ્રી લક્ષ્મીનારાયણ મહાયજ્ઞ અને શનિદેવ મહાયજ્ઞ સાથે ભંડારાનું પણ આયોજન કરાયું છે. રાષ્ટ્ર, પ્રાંત અને નગરની વર્તમાન પરિસ્થિતિઓ સાથે આર્થિક વિષમતા, મોંઘવારી, દુર્ઘટના, મંદી અને આતંકવાદ જેવી સમસ્યાઓથી મુક્તિ માટે યજ્ઞનું આયોજન કરાયું છે. તે અંગે વધુ માહિતી આયોજક દ્વારા અપાઈ હતી.
રાજેન્દ્રભાઈ ગોવિંદભાઈ પટેલ, કોર્પોરેટર, વોર્ડ નંબર એક. અમે અહીંયા આયોજન કર્યું છે નવા વર્ષ નિમિત્તે. નવ કુંડી યજ્ઞ, નવ દિવસનો યજ્ઞ ચાલે છે આ. અને આ એક નવું વર્ષ આવે છે, ભારત માટે શુભદાયી નીવડે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આ અમે નવું વર્ષ ઉજવી રહ્યા છે. અમારું આ મંદિર આઠસોથી હજાર વર્ષ જૂનું છે અને આ અહીંયા પેલા સ્વામીજી છે, વિજયાનંદ સ્વામીજીના સાનિધ્યમાં આ યજ્ઞ ચાલી રહ્યો છે. વિજયાનંદ સ્વામીજી એક મહામંડલેશ્વર છે અને એના સાનિધ્યમાં બધા ભક્તો અહીં લાભ લઈ રહ્યા છે, પુણ્ય પ્રાપ્ત કરી રહ્યા છે. આ યજ્ઞમાં અમે દેશ માટે પણ આહુતિ આપીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે આવનારું નવું વર્ષ આખા ભારત વર્ષ માટે સુખદાયી નીવડે, કોઈ જાતની મહામારી નહીં આવે એવી પ્રાર્થના.
સુરતના અમરોલી કોસાડ ખાતે આવેલા વૈજનાથ મહાદેવ મંદિર ખાતે યોજાયેલા નવ દિવસીય શ્રી લક્ષ્મીનારાયણ મહાયજ્ઞ અને શનિદેવ મહાયજ્ઞ સાથે ભંડારાનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.